હું RJ Chaudhary, police inspector, Rander police station police station અ, મારા રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારની જનતાને નમ્ર અપીલ કરું છું કે સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રીની પ્રેરણાથી સુરત શહેર પોલીસ દ્વારા અ, થેલેસેમિયાગ્રસ્ત દત્તક લેવામાં આવેલ બાળકોના લાભાર્થે અ, ઝોન ફાઇવ વિસ્તાર, અધિક પોલીસ કમિશનર શ્રી ઝોન ફાઇવ અંતર્ગત આવતા પોલીસ સ્ટેશન વિસ્તારનું એક અ, mega blood donation camp the Radiant International School ખાતે અ, તારીખ બાવીસ જૂન અ, રવિવાર, સમય છે સવારે નવ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી. અ, તો આ અ, મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં આપ આપનું અમૂલ્ય અ, યોગદાન એ રક્તદાન કરીને આપી શકો છો અને થેલેસેમિયાગ્રસ્ત બાળકોને અ, જીવનને બચાવવામાં આપ આપનું અમૂલ્ય યોગદાન આપીને અ, પુણ્ય કમાઈ શકો છો. અ, ફરીથી હું નમ્ર વિનંતી કરું છું કે the radiant international school international સ્કૂલના સહયોગથી, સુરત પોલીસ કમિશનર શ્રીના પ્રેરણાથી અ, ઝોન ફાઈવ વિસ્તારમાં અ, મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. દરેક બ્લડ રક્તદાન દાતાને અ, હેલ્મેટ આપીને અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવશે, જેની પણ આપને એક નમ્ર જાણ કરવા માંગુ છું. તો ફરીથી વિનંતી છે કે અમારા આ અભિગમને માન આપી આપ રક્તદાતા શ્રી આપનું રક્તદાન કરી અને અ, સહયોગી બનવા વિનંતી છે. ધન્યવાદ.